હા હાલો,
હલો,
હા લાલભાઈ,
હા ભાઈ,
હા વિડીયો ભાઈ તમારો જોયો તો તો હવે કઈ રીતનું આપણે કરવું છે? તમે જે વિડીયો ઓલો કર્યું ને આવડા કે ભાઈ આ મુદ્દાનો આપણે હલ કરવાનો,
રેકોર્ડિંગ. હા તો રાજકોટ આવીને ફોન કરો ને પેલા.
પણ એમ નહીં, મારી વસ્તુ સાંભળો, આપણને ઇન્ટરેસ્ટ છે જ, મુદ્દો પતાવવામાં જ ઇન્ટરેસ્ટ છે, પણ એનું સોલ્યુશન કઈ રીતના આવશે?
હા હા હા, અમને તમે લેતા આવો, તમારા બારોટ હોય, પુસ્તક તો હોય ને.
સાંભળો મારી વસ્તુ સાંભળો તમે, આમ જો જયદીપ, હા એ હું આ જો તમને મારે ફોન નહોતો કરવો પડે, પણ આજ મને આ જે મુદ્દો રહ્યો ને મને બહુ મસ્ત લાગ્યો એટલે મેં ફોન કર્યો.
હા હા
હું જયદીપસિંહ વાત કરું છું, મારા વિડીયો જોયા છે જયદીપસિંહ જાડેજા.
હા, બરાબર. ના, જોયા નથી મેં.
હા જોયા જોયા હોય જોયા હોય ઘણા વિડીયો જોયા જ હોય ને, ઓળખતા જ હોય ને. હું તમને સામે ફોન નહોતો કરવાનો પણ આ કર્યો ને, જોયાનો એવું બને નહીં. જાડેજા રાજવંશનો ઇતિહાસ સંશોધક છું.
તો શું?
સાંભળો તમે મારી વસ્તુ સાંભળો.
હા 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 હા
હા હવે તમે જે આ જે સોલ્યુશન તરફ જે આ વસ્તુ ગઈ ને એમાં એટલે મને રસ લાગ્યો ને એટલા માટે ફોન કર્યો. હવે હાલો પચાસ આગેવાનો તમારા આવી ગયા, સાંભળો તમે મારી વાત, અને પચાસ આગેવાનો અમારા આવી ગયા, હવે આનો હલ કઈ રીતના થાય છે?
હા, બરોબર. હમ હમ
હાલો એ તમે મને કહો.
એમ તો આવી જાય ને ભાઈ, એમ થોડાક કઈ તમે ફોનમાં વાત કરો ભાઈ, પચાસ આગેવાનો અમારે આવી ગયા, તમારે આવી ગયા, એમ થોડું ચાલે.
મારી વસ્તુ તમે સાંભળો, પચાસ આગે પચાસ આગેવાનોને સામે તમે જે વાત કરી બારોટની બધી બરોબર છે, બધી વસ્તુ.
હા હા
મારી વસ્તુ તમે સાંભળો, બારોટ અમારા આવી ગયા, તમારા બારોટ આવી ગયા, તમારા આગેવાનો અને અમારા બેયના આગેવાનો જે હોય ને એના મગજ ઉપરથી હેન્ડલ થતા રાજકીય ક્ષેત્રમાં હોય, સાંભળજો તમે, જેથી કરીને યુવાનોને સંતોષ પ્રાપ્ત ન થાય.
હમ હમ
માનો અમારા આગેવાનો તે, હું બે અમારું કહું છું, એવું નથી તમારા જ આગેવાનોની વાત કરું, અમારા જે આગેવાનો એના મગજ રહે ને ઉપરથી રાજકારણમાં હેન્ડલ થતા હોય, ઉપરથી જે ઓર્ડર ફાટે ને, હાલો એને ઉપરથી કે આ મુદ્દાને આમ ગમે એમ કરીને આવી રીતના આમ કરીને હલ કરી નાખવાનો છે, એટલે એ ગમે એમ કરીને એનાથી કોઈ નિરાકરણ કે સોલ્યુશન નહીં આવે.
ભાઈ શું નામ છે ભાઈ? માલદેવભાઈ ચાવડા બોલું છું.
હા હા,
તમારું નામ શું ભાઈ?
મારું નામ જયદીપસિંહ જાડેજા.
હા ભાઈ જયદીપભાઈ,
હા
હવે વસ્તુ એવી છે કે યદુવંશ રહ્યો ને, યદુવંશ ભાઈ, બરાબર, એમાં વૃષ્ણિવંશી આવે, અંધક વંશી આવે, બરાબર.
હા હા હા, જો ભાઈ તમારે મને કહેવાની જરૂર નથી, મેં તમને ક્યારે ફોન કર્યો હોય, જાડેજા રાજવંશનો ઇતિહાસ સંશોધક છો એટલે પૂરું થઈ ગયું ને તમે.
હા પણ હું તમને એટલે જ કહું છું, સાંભળો સાંભળો, હું તમને એ જ કહું કે આમાં ખોટે ખોટી બે નાત વચ્ચે.
હવે હા હા હા, પણ અમે તમને ફોન ક્યારે મેં કર્યો હોય? આનું હું વસ્તુ સમજુ છું, પણ તમે જે રીતના કહો છો ને એ રીતના સોલ્યુશન નથી આવે. મારે એવું નથી સોલ્યુશન નથી કરવું, મારે સોલ્યુશન જ આ વસ્તુ છે. કાયમ ઉઠીને ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ તમે ખોલો ને આ ભળવાય, આ કઈ યોગ્ય કહેવાય? કાયમ ઉઠીને આ જ કરવાનું.
પણ આમાં હે અમુક અમુક ફેક આઈડી માંથી બે વચ્ચે છે ને કારણ વગરના ટૂંકમાં ઓલું ના કહેવાય કે ભાઈ આમને સામને આવી જાય ને એવી વસ્તુ કરે છે.
આ આ નંબર કેનો? તમારો જ હતો કે લાલાભાઈ નંબર હતો? મારે મારી પાસે નંબર નહોતો.
આ લાલભાઈનો આ લાલભાઈનો જ નંબર છે, સાંભળો, બરાબર.
આ ભાઈએ કોણ? હે હા, હવે તમે મારી વસ્તુ સાંભળો. તમે જો અમે ટોટલી વસ્તુ તમને કહું, તમે કહો છો એ યોગ્ય છે, એવું નથી કે આનો હલ થવો જોઈએ. ટૂંકમાં આપણે આપણી ભાવિ પેટીના ભળવાઈ દઈને જવાનું છે, તમે હોય કે અમે હોય. મારી વસ્તુ સાંભળો તમે, બરોબર?
બરાબર.
આપણે અત્યારે તમે ને અમે સામે સામે લડ્યા રાખી, વળી આપણી ભાવિ પેટીના આ ભળવાઈ દઈને જવાનું આપણે.
ના ના, સો ટકા ના જ જવાનું હોય ભાઈ. હું તો તમને સાચું કહું જ્યાં સુધી સાંભળો સાંભળો.
આ આ આ તો પણ હું તમને કહું છું, આગેવાનો રહ્યા ને આગેવાનો, તમારા આગેવાનો જો તમારે જેમ દરબાર હોય સંબંધ મારે આયરો, મારા ઘણા મિત્ર છે, અમે ગ્રુપ સર્કલ થી બધાય, બરોબર છે?
હા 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 હા
તમે મારી વસ્તુ આખી સાંભળો, જેથી કરીને આમાં બધાયને એકાબીજાના સંબંધનું બધોય લોચો થાય છે. હું ના હું તમને એમ નથી કહેતો, એ લોકો એમ કહે છે બાપુ આ એની માને યોગ્ય કહેવાય
ના ના જ કહેવાય ને. પણ હું તમને એક વસ્તુ કહી દઉં ભાઈ કે એવું નથી, બરાબર?
તો પછી. હા હા
યદુવંશ રહ્યો ને એમાં હું ખુદ માનું છું કે ભાઈ ચુડાસમા આવે, રાયસદા આવે, Jadeja આવે, બરાબર?
આમ
એમ આહિરે આવે, જાટ આવે, ગુર્જરે આવે છે ને ભરવાડું આવે છે.
હા,
હાલો ત્યાં સુધીનું.
જો હું તમને એ કહું, જો ભાઈ તમારા માનવાથી, તમારા કહેવાથી, મારા કહેવાથી નહીં નથી થતા, એ હું તમને ચોખ્ખું કહું. હું એમ નથી કહેતો હું કવિ તમે માની લ્યો, સમજી ગયા, મારી આખી વસ્તુ તમે સમજો.
હમ
પણ તમે જે વસ્તુ આ ભાઈ લાલાભાઈએ જે વિડીયો નાખ્યો ને બનાવીને, હું કોઈ એવો માણસ નથી હું તમારે યાર બગાડવા માંગુ.
હમ હમ હમ
તમે હું તમે બે અત્યારે બાથી લ્યો, ફોનમાં ગયરું લ્યો, નથી કોઈ હલ નથી થવાનો. તમને હું છે એવી વાત કરું, હું પોઈન્ટ ઉપર જ, મૂળ પોઈન્ટ ઉપર શું કામ આવું છું કે બરોબર, જો અમારા પુરાવા રહ્યા ને તમે એમ ન માનતો, હું યદુવંશ માટે મારા મારી અત્યારે ઉંમર બત્રીસ વર્ષ છે, બરોબર છે?
હા બરાબર. હમ હમ હમ
હવે તમને જાજુ તો નહીં કહી શકું, તમને એવું નથી કે હું મોટી મોટી કરું. મારી માના જ્યારે ગર્ભમાં હતો ને ત્યારે હું આ બધું લઈને નીકળ્યો છું, તમને છે એવી ચોખ્ખી વાત કરું, બરોબર છે? મેં પૂરેપૂરું રિસર્ચ કરી લીધું છે. પુરાવા કાર્બન ટેસ્ટિંગ કરવા પડે, સાંભળો તો મારી પાસે એટલા પુરાવા મારા પોતા પાસે પડ્યા, કાર્બન ટેસ્ટિંગ અને લેબમાં મૂકવા પડે. લેબ આપણા સમાજ પાસે નહીં હોય, બેમાંથી કઈ સમાજ પાસે બોલો લેબ નહીં હોય.
હમ હમ
કોર્ટ સિવાય આનો ચુકાદો નથી. કોર્ટની અંદર બે સ્ટે લઈ લે બે સમાજ, બરોબર? અને આપણે હાઈરે સોડા બોડા પીશું, હાઈરે ઠંડુ પીને હાઈરે કેસ લડી, શું વાંધો આપણને?
હમ એટલે આ ટૂંકમાં કેના માટે? યદુવંશ માટે એમ?
હા, યદુવંશ માટે કાંઈ વાંધો નહીં.
હા હા.
આપણે સામે સામે હાઈરે બધા હળી મળીને આપણે લડશું. એક ગાડીમાં તમે તમારે જઈશું, બે હાઈરે નાસ્તો કરશું, બીજું શું હોય?
ભાઈ હવે તમને સાંભળો, તમે કદાચ ભણેલા હશો, બરાબર? તમે ખાલી
નહીં, હા હું અભણ છું, સાંભળો તમે, હું હાવ અભણ છું, હું ભણેલો જ નથી.
હા બરાબર. તો તમે છે ને
તમને તમને સેવી વાત કરું, મારે ખોટું ન બોલાય, હું ખોટું બોલું નહીં મને.
સાંભળો, તમે હું તમને એ જ કહું, તમે છે ને ગૂગલમાં ખાલી એક વસ્તુ સર્ચ કરજો, યદુવંશી આહિર,
હા બોલો.
ના ના, એ
બરાબર?
જો ગૂગલ માન્ય નો રે, ગૂગલ ને ગૂગલ માન્ય નો રે, ગૂગલ ને ગૂગલ અને વિકીપીડિયા રહ્યું ને, ગૂગલ અને વિકીપીડિયા એ માન્ય નોલેજ.
બધું અમારે સર્ચ નહીં કરવું. ના, એ બધું અમારે સર્ચ નહીં કરવું.
જૂના પુરાવા હોય ને, ગમે જે જૂના મહાભારત છે, રામાયણ છે, ટોટલી વસ્તુ જે જૂના પુરાવા ગ્રંથો રહ્યા ને એ માન્ય રે. એટલે હું એ માટે જ તમને ના પાડું છું, સાંભળો, આપણા બે સમાજ ભેગા થયા, બરોબર? હવે તમારા બારોટ આવે, અમારા બારોટ આવે, હવે એમાં ગૂગલની કોપી હોય ને માન્ય નો રે, અમારી નો રે ને તમારી નો રે ગૂગલની કોપી માન્ય. હું તમને એમ કહું કે જો ભાઈ ગૂગલની અંદર આ વસ્તુ છે, કેમ કે ગૂગલ બન્યો કેટલો સમય થયો ખબર?
એટલે
સાત થી આઠ વર્ષ થયા ગૂગલ બન્યું, બહુ તો વીસ વર્ષ થયા.
એમને અપલોડ તો ના કર્યું ને તો તો આપણે એના ઉપર કેસ કરી શકીએ ગૂગલ ઉપર.
હા હા.
અરે ગૂગલ ઉપર બાપુ તા ઓલા ભાઈ ભૈલા તમે કયો એ હું ગૂગલ ઉપર તમને બતાવું, બોલો. જે વસ્તુ નથી એ ગૂગલમાં છે, બોલો એ બતાવું તમને હું.
કાંઈ વાંધો નહીં ભાઈ, ઓલું તમને એક પંક્તિ યાદ હશે બરાબર?
કોણ?
નારાયણ નારાયણ તારણ તું અહીર. કૃષ્ણ ભગવાન માટે અહીર શબ્દ વાપર્યો છે હરિવંશ.
હા હા સાંભળો તમે, વધતા વધતા યાદવ રાજપુત્રસ્ય બાહુ રાજનય કૃત વધતા યદુકુળ રાજપુત્રા ક્રદતા મિતિતરમ. આ સાંભળો તમે શ્લોક.
હા, પણ હું એમ ક્યાં કઉ છું કે તમે નથી, બરાબર? તમે શું જ
પણ અમે નથી કહેતા તમે નથી, અમે મુદ્દાને હલ જ, હું તમને હલ તરફ શું કામ લઈ જાઉં છું કે આ આપણે બહેસ કરવાની થતી જ નથી. મારી વસ્તુ તમે સાંભળો, આપણે એને કોર્ટની અંદર જ બે સમાજ હાઈરેસ્ટીએ લઈ લઈ, બરોબર છે, હળી મળીને ન્યાયાધીશ જે હશે, જજ હશે, એ પુરાવાની બધી જોવે તો ખરા ને.
હમ
તમારા પુરાવા હું જો આમાં વસ્તુ એવી થાય તમે પુરાવા દો, મેં અત્યારે કેમ કીધું ભાઈ ગૂગલના છે, પછી અમારા છે તમે એમ કહો કે ભાઈ એ તમારા નો હાલે, બરોબર. એટલે આ મુદ્દાનો કોઈ હલ નહીં આવે, મારું એમ કહેવાનું છે.
હમ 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 ના, એ તો એ વસ્તુ તો હું
તમે સમજી ગયા આખી વસ્તુ? કે માનો તમે કે આજે એક એક તરફથી ઓલું થાય તો બીજો વ્યક્તિ એમ કે આ વસ્તુ નો હાલે, એટલે આપણે ત્યાં નિકાલ નહીં આવે. અને ખોટું બે સમાજ વચ્ચે યુવાનો ગેરમાર્ગે બે સમાજના દોરાય છે. હું તમને એવી ચોખ્ખી વાત કરું,
એ તો સો ટકા સાચી છે. આપણે એ વસ્તુ
હા બે સમાજના યુવાનો રહ્યા ને એ ગેરમાર્ગે દોરાય છે ને આ વસ્તુ કાયમ ઉઠીને આજ કરવાનું યાર, આ યોગ્ય કહેવાય?
હમ હમ ના, એ એ તો યોગ્ય નથી, પણ તમે જે વસ્તુ કહો ને એમાં અમુક પુરાવા જે પુરાવા કયો છો ને, બરાબર?
હા.
સોનાનું આભરણ આહીરો પાસે જ હતું, એ તો ખબર છે ને તમને?
હા હા શું? હાલો, કેનું આભરણ?
સોનાનું આભરણ, સોનાનું આભરણ, સોનાનું આભરણ,
શેનું સોનાનું આભરણ?
સોનાનું આભરણ કૃષ્ણ ભગવાને આપ્યું હતું, બરાબર? એ
અરે જે કરોલીના રાજપૂતો રહ્યા ને, કરોલીના જે જાદોન રાજપૂતો એની પાસે પારસ પથ્થર પડ્યો છે, જેસલમેરના ભાટી રાજપૂત છે એની પાસે મેઘાડમર છત્ર પડ્યું છે, અને જામ સાહેબ હજી બહાર નથી પડ્યું, જામ સાહેબ પાસે શું પડ્યું છે? ઈ કોઈ વસ્તુ માન્ય જ નથી રહેતી.
હા, પણ
હું તમને છે એ વાત કરું, ભલે છે જ, તમે યુટ્યુબની અંદર સર્ચ કરો કે કૃષ્ણનું મેઘાડમર છત્ર કેની પાસે. હું એ તમને હું શું કહું, મારે મુદ્દાને હલ તરફ લઈ જવો છે, આ વસ્તુ કરવા માંગતો જ નથી હું. તમે જે કહો છો ને બરોબર છે, એ તમારી પાસે જેમ છે અમારી પાસે, પણ આ બધું આપણે કોર્ટમાં રજૂ કરી શું વાંધો છે એમ મારું એમ કહેવાનું.
હમ કાંઈ વાંધો નહીં, કોર્ટમાં રજૂ કરી, પણ મારો તમને પ્રશ્ન કહેવાનો મતલબ એ થાય કે યદુવંશમાં ખાલી આ ચાર જ આવે, બીજા કોઈ ના આવે એમ?
કોણ?
તમે એમ કહો કે ભાઈ ચુડાસમા, સરવૈયા, રાયજાદા, Jadeja ચાર જ આવે,
હું બોલ્યો નથી અત્યારે તમારી સામે, મેં એવું બોલ્યો હું કે ચુડાસમા રાયજાદા સરવૈયાને એવું આવે, હું એવું બોલ્યો તમારી સામે?
એટલે હું તમને એમ કહું કે તમે યદુવંશી છો, અમે યદુવંશી છીએ, ભાઈઓ છે, તો તમારે અહીંયા કોર્ટમાં જવાની જરૂર શું છે?
ના ના, કોર્ટમાં જવાનું જ.
પણ હું તમને શું કહું છું, કોર્ટમાં પ્રશ્નનો હલ થાય છે, આપણે બે નક્કી કરીએ, આપણો સમાજ સ્વીકારશે આપણને બેને. તમને એમ કે એલા તને કોને દોઢે કર્યો, મને કે તને એલા કોને દોઢો કર્યો.
ઓ કાંઈ વાંધો નહીં, બરાબર. જેટલા પુરાણા સાંભળો, તમારા પુરાવા તમે લઈને આવશો, અમારા જે કંઈ લઈને આવીએ, તમારા બારો તમારા.
હા બસ હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે આપણે છે ને, અને તમે એમ ન માનતા કે ઓલું આ ઓલા ટૂંકમાં આવડા હાઈકોર્ટનું કહું છું હું તમને, ડાયરેક્ટ છે ને આપણે ઓલી કોર્ટમાં નથી જવું. હાઈકોર્ટમાં તમે જો, તમે હું તમને સામેથી તમને પ્રસ્તાવ મૂકું છું, બોલો તમે હાઈકોર્ટની અંદર સ્ટે લઈ લ્યો, મારી વસ્તુ સાંભળો તમે, બરોબર છે. જો અમે સામે નહીં આવી તમારે ક્યાં પ્રશ્ન જ છે, અને અમે આમ આવી જાય તો આપણા મુદ્દાનું સોલ્યુશન છે, અને બધા હારે બેહીને હારે હળીમળીને સોલ્યુશન કરશું.
બરોબર ને?
હા હા, બાકી જો
આપણે એવું નથી કે ભેગા આવે ત્યાં બાજવાનું ના થાય. બાજવાથી કોઈ ઈ ટુકડી છે, તમારામાં છે બાજવા વાળી, અમારામાં ટુકડી છે, એ એનું કામ કરે જ છે, એનાથી કોઈ હલ નથી થવાનો.
છે અને બે સમાજ વચ્ચે ઓલું કરે છે, નહીંતર એક વસ્તુ એ ખબર છે જો.
બસ. અને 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 વિડિયા ખોટા બનાવવા, આમ જો ભાઈ, હું શાસ્ત્રનો જાણકાર, મને વિડિયા બનાવતા આવડે છે, મારી વસ્તુ સાંભળવા હું વિડીયો બનાવ્યો, તમે સામે જ વિડિયા નાખો, એનાથી પ્રાપ્ત શું થવાનું છે?
બરોબર, એમની
મારું એમ કહેવાનું.
એ જ કહું છું, બરાબર. આજે હું એ જાણકાર છું, આ ભાઈ મારી બાજુ બેઠા, હું એક અત્યારે પ્રોફેસર છું, એટલે મને ખબર છે કે હું આમાં વસ્તુ આખી છે, બરાબર.
હા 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 હા.
અમારે તો તમારા બધા હારે એવો સંબંધ છે.
ના, તમારા લાલાભાઈનો આજ મેં આ વિડીયો જોયો ને, લાલાભાઈનો વિડીયો, મેં કીધું આ કે તમારા પુરાવા લઈને આવી જાવ, એટલે મેં કીધું આ બરોબર, આ રસ્તો લીધો ને બરોબર છે, આ જે રસ્તો લીધો ભલે સોલ્યુશન તરફ એ સોલ્યુશન નથી મળે એમ એ વસ્તુમાં, એ તમને ચોખ્ખું કહી દઉં.
હમ
અને ચોખ્ખું તમને એ હું કહીને કહી દઉં જો હાલાર હમણે યદુવંશી જાડેજા હાલાર ઇતિહાસ પરિષદની હમણાં હું ટૂંક સમયની અંદર રચના કરું છું, બરોબર.
હમ
અમારા કદાચ આગેવાનો આવ્યા હોત તો હું ના પાડી દેત કે કોઈ ભાઈ જાતા નહીં, અમે તમારું કોઈનું માન્ય નહીં રાખીએ. એનું કારણ તમને કહું છું કે આજ આગેવાનો રહ્યા, જો એને ઇતિહાસમાં કઈ ખબર ન પડે, તમને છે એવી વાત કરું, બધા આગેવાનો સરખા ન હોય, બરોબર છે, બધા આગેવાનો સરખા ન હોય.
હમ હમ
અને ત્યાં આગેવાનો આવીને આ કાંઈ વાંધો નહીં, બધું ભલે બધા ભાઈઓ ભાઈઓ, ભલે ભાઈઓ સમજી હિન્દુત્વની હિસાબે આપણે બધા ભાઈઓ થાય, એમાંય ના નહીં, બધું ભલે ને એનો હલ પછી નો નીકળે તો એનો કઈ મતલબ નથી થતો. અને તમે શું માનો છો, તમે જે વસ્તુ રહ્યું બરોબર, એ તમે સામેથી જાતું કરો એ તમારે યુપી વાળા માનશે?
હમ
અમે જાતું કરીએ, અમે જાતું કરી હું ઓલા જેસલમેર વાળા માનશે?
એ તો બરાબર છે, એ તો પછી હવે આમાં કેની કેવી.
તમે તમે આ મુદ્દાને ખરેખર તમે ગંભીરતાથી લ્યો. તમે જો આ વસ્તુ જે કરશો, આપણે તો ગુજરાતમાં રહેવાનું છે, યુપી વાળા કોઈ આવવાનું નથી. તમને એ છે એવી વાત કરું કે અમારે કોઈ બહારથી નથી આવવાનું, બરોબર છે.
હમ હમ
આપણે બધાને અહીંના જ અહીંયા નહીં રહેવું છે ને બધાને વર્ષોથી સંબંધ છે, આપણે બધાને ઘાટો જ સંબંધ છે બધાને હરખો કરીને, બરોબર.
સો ટકા છે, કારણ કે જો તમને સાંભળો, તમને ખબર જ છે, આજે અમે ખરેખર હકીકતમાં અમારા તો દર વર્ષે રાવંશને અમે બધા સ્નેહ મિલન કરીએ.
આમાંથી
અમારે વંશ રાખ્યો જ છે.
ના ના એ ના ના બરોબર છે. અને એ વસ્તુ એ વસ્તુ કરવી જોઈએ, એમાં ના નહીં, એ વસ્તુ કરવી જોઈએ.
તમે સાંભળો, હા પણ સાંભળો સાંભળો, તમે તમે જાડેજા છો ને ભાઈ, બરાબર?
જી હા હા, Jadeja Jadeja હા.
આપણે આપણે લખધીરસિંહ જાડેજા છે, બરાબર, એ આપણે ભોજા રાખ્યું છે,
હમ હમ હમ
બરાબર. પછી તમે આ જે આપણે રણવંશી જાડેજા એનો તો ઇતિહાસ સાંભળ્યો હશે.
મેં આમ જો જાડેજા ઇતિહાસ રાજવંશનો શોધ સંશોધક છો એટલે પૂરું થઈ ગયું ને, જે ઇતિહાસ દુનિયાને નથી ખબર ને એ મેં બહાર પાડેલો છે.
હા પણ એમ નહીં, પણ હું એમ કહું અમારા નગા આપા નુંધા આપા બે ત્યારે એના વંશને ત્યારે હાંચ્યો હતો, નહોતો હાંચ્યો.
પણ આમ જો તમે જેમ હાંચવો છે ને એમ યાદ રાખો ને એમ તમારા અમુક ઉપકારો રહ્યા ને એ તમે યાદ રાખો, મારું એમ કહેવાનું છે.
પણ હું એમ કહું છું કે આજ બે એટલું બધું રાખે છે તો આમને ના.
હા હા બરોબર છે, બરોબર. ઇતિહાસમાં માનો એક તરફનો હાલ, આજ હું તમે બે તરફથી સંબંધ રહે. જો હું તમને પહેલા કહું, આજ હું નકરું તમારું રાખું ને બે રેલી સર્વિસ એટલે તમને મને પોતાને કંટાળો આવે કે આ ભાઈ વ્યક્તિ આ સામેથી ઓલું નથી, તમે મારું રાખો હું તમારું રાખું, સંબંધ બે બાજુથી રહે, સમજી ગયા તમે જે?
હા હા, એ કહું છું.
બરોબર. મને ચૂડા સમાન તમે કીધું મસ્ત બરોબર, તમે રાને રાખ્યો, પણ જ્યારે રાની ફરજ હતી ત્યારે એની જાહલની તમને કહું આબરૂ બચાવી હતી ને, કયો તમે
સો ટકા એટલે જ અમે સ્નેહ મિલન રાખીએ છીએ ને અમે આજે એને કહ્યું છે, ગર્વ છે અમને.
ના કરવું, ના ના કરવું જ જોઈએ કાર્ય, બધાય હળીમળીને કરો, એમાં કોઈ નો ડાઉટ નો પ્રશ્ન. પણ મારું કહેવાનો મતલબ આ છે, આનાથી સોલ્યુશન નહીં નીકળે. હું સોલ્યુશન તરફ જ જવાનો છું. તમને સેવી વાત કરું, હું સોલ્યુશન તરફ, મારી એવી જ ઈચ્છા છે કે આપણે બધા ભેગા થઈ હળીમળીને આનો હલ. પણ આવી રીતના આપણે ભેગા થઈશું તો હલ નહીં થાય. એનું કારણ છે કે આની પાસે લેબ ન હોય, કે એની પાસે આપણા બેમાંથી કઈ સમાજ પાસે લેબ નથી અને કાર્બન ટેસ્ટિંગ જ નથી.
હમ
જાડેજા રાજવંશનો તમામ ઇતિહાસ રહ્યો ને એ બધો હે ને અરબી ભાષામાં ને સિંધી ભાષામાં છે. તો એ જે અરબી ભાષામાં છે, અમારી પાસે સિંધી ભાષામાં છે અને પિંગલ ભાષામાં બધા પુરાવા પડ્યા જે જૂના, કે જેને હાઈકોર્ટ નહીં પણ સુપ્રીમ કોર્ટ એને ટચ ન કરી શકે, બરોબર?
હમ
એવા પુરાવા ભલે પડ્યા તમારી પાસે એ છે, હું ના નથી પાડતો, મારી વસ્તુ તમે સાંભળો.
હા હા અમે તમે
પણ એ આપણા બેમાંથી એક સમાજ પાસે એ લેબ ન હોય. લેબને કાર્બન ટેસ્ટિંગ કરે ને, જેમ જેસલમેરના મેઘાડંબર છત્ર ઉપર કાર્બન ટેસ્ટિંગ કર્યું હતું ગવર્મેન્ટે કે આ પાંચ વર્ષ પાંચ હજાર વર્ષ મોર જૂનું છે આ, સમજ્યા તમે?
હમ હમ હમ
એ આપણી પાસે ન હોય. એટલે મારું એનું કે તમને કહેવાનું પ્રેમથી છે કે આપણે કોર્ટની અંદર આમને સામને આવી જાય અને આમને સામને આવી જાય ને બધા હળીમળીને આ મુદ્દો સોલ્વ કરીએ એમ.
હમ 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 એટલે તમે તમારા ટૂંકમાં પુરાવા લઈ લ્યો, અમે અમારા પુરાવા લઈ લઈએ, બરાબર.
હા બરોબર છે, હું એમ કહું છું. બાકી આપણા બે સમાજ સામે થાય ને, મારી વસ્તુ સાંભળો, તમારે બારોટ કહે ને તો બારોટ એ બાદ છે નહીં આપણા બેયના, બોલો. અને આપણે બે હોય છે તો ઓલાય બાદ છે.
હમ
આઈથે કરીને આપણે અહીંયા ટૂંકમાં બજારમાં બધાને ભેગા કરવા એવું જ થાય,
હમ હમ હમ
સમજી ગયા? મારું કહેવાનું મતલબ એમ છે, કોર્ટની અંદર આરામથી, કેમ કે જજ સામે જો તમે ન બોલી શકો, નો ખોટું અમારું હાલે કે નો તમારું ખોટું હાલે, બેમાં ફેંકીને ખોટું નહીં હાલે,
હમ હમ.
બરોબર? ત્યાં કાયદેસર જે એ છે ને એ રેગ્યુલર વસ્તુ જ માન્ય રહે. એટલે મારું તમને એમ કહેવાનું છે, મારું કોઈ ઓલું નથી કે તમારી એરિયા બગાડવું કે આમ કરવું. આપણે બધા હાઈરે હળી મળીને ઉઠતો નાસ્તો કરશું ને પેલા જ કોર્ટમાં હું જ સામ હોઈશ, લ્યો તમે તમારે. આપણે બધા સામ આવીશું, બધા હાઈરે હળી મળીને જ બધા ટૂંકમાં નિરાકરણ લાવી દો. વાહેલી પેઢીને હે ને કાંઈક ઉજળું ભવિષ્ય વાહ મૂકતા જાય, આપણે બધાડવા નથી.
ના ના એ વાત ઈ નથી. કૃષ્ણ ભગવાનને કેટલી આઠ પટરાણી હતી, બધીના દીકરા એસી જણા તો એ જ થઈ ગયા.
હે
કૃષ્ણ ભગવાનને પટણા પટરાણી કેટલી હતી?
હા, આઠ પટરાણી હતી. હા
એટલે બધેના દસ દસ છોકરા હતા,
હા, દસ દસ છોકરા હતા. હા
બરાબર.
હા,
ઇન શોર્ટ યદુવંશ બહુ મોટો વંશ છે ભાઈ.
અરે મને છપ્પન કોટી, મારી વાત સાંભળો, વસ્તુ સાંભળો તમે, હું તમારું બધું સમજુ છું. હવે તમે મને એ કહો, નંદ બાબા રહ્યા, બરોબર છે? એ નંદ બાબા કૃષ્ણ પેલા હતા ને,
હમ હા
નંદ બાબા કૃષ્ણ પેલા હતા, નંદ બાબા આહિર હતા. સાંભળો તમે,
પેલા, હા પેલા હતા, બરાબર.
હા એ આહિર હતા, આપણે માનીએ રાખવું પડે. નંદ બાબા કાયદેસરના કૃષ્ણ ભગવાનનો જે કયો એ નંદ બાબાએ રાખ્યા એમાંય નાની. તો નંદ બાબાનો વંશજ રહ્યો એ કોણ હશે? તો આહિર ને, નંદ બાબા આહિર હતા તેનો વંશજ ઈ જ હોય ને.
એમની નંદ બાબા ને વાસુદેવ છે એ તો બે પિતરાઈ ભાઈઓ છે.
હે
કોણે કીધું?
તમને કોને
અજયભાઈ, તમે અજય અજયભાઈ અજયભાઈ શાંતિ શાંતિ સાંભળો તમે.
હા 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 હા.
હા હા મને વાત કરો. હા
બે પિતરાઈ ભાઈઓ નથી નંદ બાબા ને વાસુદેવ છે?
કઈ રીતના પિતરાઈ ભાઈ?
તમે કયો ને કઈ રીતે નથી એમ ક્યાં
પણ હું તમને એ જ કહું છું, હું તમને કહીશ તો માન્ય નહીં રે, આમેય માન્ય નહીં રે. હું કોર્ટની અંદર બધું કરી દઈશ તમે તમારે બધું,
એક કરો, કોઈ વાંધો નહીં. હા છે ને,
બરોબર ને? એટલે જ હું તમને કહું છું, સાંભળો ભઈલા, તમને મને તમારી હારે વાત કરવામાં મજા આવી, એમાં કોઈ નથી, બરોબર?
હા હા
સાંભળો તમે, હવે મારે મહેમાન છે અને હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો, એટલે એ તમે તમારું બધું સાચું, પણ તમે કહો એ મારું કયો મારું કીધું માન્ય ન રહે.
કાંઈ વાંધો નહીં. હા,
હું તો એમ કહું છું, હાલો તમે કયો એ તો ઠીક, પણ મારું કીધું માન્ય ન રહે.
કાંઈ વાંધો નહીં, આપણે છે ને બધા આવી તો કોઈ વાંધો નહીં.
આનું સોલ્યુશન આપણે કોર્ટમાં થાય છે.
હાલો, કોર્ટમાં આપણે
આ બસ કોર્ટની અંદર સ્ટે લઈ લઈ, બરોબર ને? ભલે ભલે ભલે, સારું, હાલો.
વાંધો નહીં, ભલે.